નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, ઓમ નમો નારાયણ. બધાએ દર્શક મિત્રોને આ વિડીયામાં હું તમને બતાવીશ મારી વાડીમાં કેટલું વરસાદને લીધે નુકસાન થયું, શું શું વાવ્યું છે અને ગામડાનું દેશી જીવન કેવું હોય અને કેવી રીતે ગામડાના લોકો જીવતા હોય છે એ તમને આ વિડીયોમાં જોવા મળશે. તો વીડિયો અંત સુધી જોતા રહેજો અને વિડીયામાં નવા હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો હું તમને બતાવું છું. તો જયસુખ છે ને જો સાંતીડું તૈયાર કરે છે. જો વરસાદ ન આવે ને તો કાલ ખેતર દાંતા અને રાપ ખડ થઈ ગયું છે, કપા વાવ્યો છે એમાં, તો એમાં હાંકવા જવાનું છે. આ આગળ તમને દેખાડું, જો આવું સાંતીડું હોય, આ કાલે હાંકવા જવાનું છે. આ ઘીસોડાનો વેલો છે, જેમાં ઘીસોડા આવી ગયા છે. આને બાજરો કહેવાય, બાજરો, આવો બાજરો થાય. આ શેરડીના છોડ છે. આ દેશી ઘાસ છે. આના સીતાફળીનો છોડ છે. આ પશુઓ માટે, ગાય ભેંસ બળદ માટે ઝાડ વાવી છે. વરસાદના લીધે જે વધી નથી. આ અમારો મા બે બળદિયા છે, એક પાડી છે અને બીજા ઢોર રહ્યા ને એ સામે બાંધ્યા છે, લીમડાની છે. આ પાણીનો ટાંકો છે, જે બોરમાંથી પાણી આવે પહેલાં ભરવી, પછી આખો ભરાઈ જાય એટલે વાડીમાં કપાસ પાવા માટે, તુર પાવા માટે છોડવી. વરસાદ બહુ પડવાથી રીંગણીનું તો પૂરું થઈ ગયું. હમણાં તમને દેખાડું. આ બકાલું વાવ્યું પણ વરસાદને લીધે એ જો બળવા લાગ્યું છે. આ ભીંડો છે, ભીંડો. આ એની શીંગું છે જો નાની નાની, એક અહીંયા શીંગ છે. આને ભીંડો કહેવાય. આને ગુવાર કહેવાય. નજીકથી જોઈ શકો છો તમે.
આ કાકડી ખાવા માટે વાવી છે, પણ વરસાદના લીધે અત્યારે છે નહીં આમાં કંઈ.
કાકાનું ઉતાર લ્યો. આય એમ કે જા, મારા કાકા દવા છાંટે છે.
આ જો મારી વાડી છે, દૂર દૂર દેખાય ને ત્યાં સુધી.
વાડી આખો મલક કે
આ ભારે વરસાદ પડ્યો ને ઓગણત્રીસ તારીખે શ્રાવણ માસમાં, ત્યારે જો આ રીંગણી સારી, એની પહેલાં સારી હતી, પણ અત્યારે આ જો બળી ગઈ રીંગણી, બળી ગઈ. એમાં નાના નાના છોડ બીજા હતા. આ મરસી પણ બળી ગઈ અને આમાં મેથી. આ જો અતિ વરસાદના લીધે બહુ પાણી ભરાણું ને એટલે જો આ મરસી બળી ગઈ અને રીંગણી જો બળવામાં છે. આ બધા જો મારા મમ્મી, એક મારા કાકી છે, મારા વાઈફ છે, બધા નીંદે છે,
એના વિશે ઈ નથી બોલતા તો હમણાં નહીં બોલવાનું. આપણે કોઈ એના વિશે કોઈના વિશે
જોઈ શકો છો. આ જો મારા કાકાની વાડીમાં દવા છાંટે છે.
પણ માંગુ બિચારા નહીં માંગુ નહીં.
શું કરો છો વિનાકા, દવા છાંટો છો? જો એ બાજુમાં એની વાડી છે અને અમારી વાડી છે. હાલો તમને તુવેર બાજુ લઈ જાઓ.
અને આપણે કે આપણે નો બસ બી વાત ન કરી ભાઈ તમારે મોટા બેન
જો કિસોડાનો વેલો અહીં પણ છે.
ઘરના કે કઈ બીજા નહીં.
આ તુવેર છે, તુવેર. એને વરસાદ પડવાથી કાંઈ વાંધો નથી આવ્યો, લીલી સમ છે. અને આને દૂધી કહેવાય, દૂધી. આ અમારું મિત્રો ગામડાનું જીવન હોય છે. આ તુવેર છે, તુવેર જે દાળ ભાતમાં નાખવામાં આવે ને, શેડવામાં આવે, એ આ તુવેર છે. આ મરસી છે, જે એમાં મરચાં આવ્યા નથી. સામે દેખાય ટીસી છે, એ પાવરથી બોરમાં જે મોટર હોય એનાથી પાણી બહાર કાઢવી જોઈએ. આ સીભડાનો વેલો, સીભડા જો આવા સીભડાના વેલા હોય. આ નાનું એવું સીભડું છે, હમણે રુદુ કૃષ્ણ આવ્યા ને લઈ ગયા એમાંથી. આ બધા અમારા બે બળદિયા છે, ઓલી પાડી છે. ઓહ, અમારા બે બળદિયા છે, ઓલી પાડી છે. ઓહ, હાલો મિત્રો, તો આ છે ને મારી વાડીના, તમને મારી વાડી દેખાડી કે એમાં શું શું વાવ્યું છે, કેટલું નુકસાન થયું છે વરસાદ પડવાથી. અતિ ભારે વરસાદ પડ્યો તો એ ભગવાનની દયાથી તુવેરમાં કે એમાં કાંઈ વાંધો આવ્યો નથી. એક રીંગણી અને થોડીક એક કટુ મેથી વાવી હતી, એમાં થોડુંક નુકસાન થયું છે. આવાના વીડિયો જોવા માટે મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવજો, જય માતાજી, ઓમ નમો નારાયણ.